હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં? અને સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. અને ગાઈઝ, પાછા આપણે આવી જઈએ ધાબા ઉપર અને આજે આપણે ત્રીજો દિવસ છે ગમલું બનાવવા માટે. અને આપણે ચાર પાંચ ટ્રાય કર્યા પણ હજુ આપણે ગમલું બનાવી કે નહીં. અને આપણે યુટ્યુબમાં જોઈ જોઈને બનાવીએ તો જો સામાન તો લઈ લીધો હો બધો, પણ ભૂલ મારી થાય છે. ઘડીએ ને ઘડીએ હું કોકનું કોક તો ભૂલ કરી જ દઉં. અને આલી વખત આપણે વિડીયો જોતા જઈશું અને ગમલું બનાવતા જઈશું, એટલે ખાસ આપણે વિડીયો પહેલાં ઉતારશું નહીં, પહેલાં ગમલું બનાવશું. મોર ટાઈપનું ગમલું બનાવવાના છીએ આપણે. ગમલું એટલે કે જે આપણે પેલો છોડ રોપતા હોય ને એ Kundu આવે ને, એને હું કહું હું ગમલું. અને જો આપણે અહીં લીધી છે, સિમેન્ટ લીધું હોય, પાણી લીધી છે, એક પ્લાસ્ટિકની કોથળીની જરૂર પડવાની છે. અને ગમલું બનાવવા માટે આપણે શેટર લીધું હોય જૂનું હોય, કેચીની જરૂર પડશે, આવી રીતના તારની જરૂર પડશે. તો ગાઈઝ, વિડીયો તમારે પૂરો જોવાનો હોય. ચાર ટ્રાય થયા અને આ પાંચમો ટ્રાય છે, પણ જ્યાં સુધી આપણે હું Kundu નહીં બનાવી લઈએ ને તો સુધી આપણા આ જ વિડીયો આવવાના હે. તો ખાસ વિડીયોમાં ગાઈઝ બને રહેજો. તો ગાઈઝ જુઓ, આપણે આટલું બનાવી દીધું અડધુરું અને હોજના વાગી ગયા 6 વાગવા આવ્યા ને અંધારું થઈ ગયું હોય. અને આ ગમલું 2 દિવસમાં બનશે, જેમ કે સુકાવા દેવાનું હોય અને બને એટલા માટે આપણે હવે જઈએ નીચે અને સ્ટેપ બાય સ્ટેપ બધું તમને બતાવીશ. તો ખાસ વિડીયોમાં ગાઈઝ બન્યા રહેજો. અને હવે આ જે છે ને એ સવારમાં ખબર પડશે આપણને કે કેવું થાય કેવું નહીં. હજુ તો ઘણું બધું કામ બાકી છે. એટલે તો ફાઇનલી ગાઈઝ આજે થઈ ગયો બીજો દિવસ અને થોડી સિમેન્ટ ઓછી પડી હતી એટલે આપણે પાછી સિમેન્ટ લઈને આવી જઈએ છીએ. થોડીક લીધી પાછી અને ચાયણીએ લીધી રેત ચારવા માટે. અને જોઈએ છે એવું બન્યું હોય, હજુ અડધું જ બન્યું હોય, અડધું બનાવવાનું બાકી છે. અને 2-3 વખત હું ધાબા ઉપર આવી જઈ હું, જેમ કે આપણને સબ્ર ના થાય. અને જુઓ આ બાજુ પડ્યું મસ્ત સુકાઈ ગયું કમ્પ્લીટ. અહીં પડ્યું હતું ને તે મેં એક લઈ જઈને મૂકી દીધું અને મસ્ત સુકાઈ અને કમ્પ્લીટ. તમે જુઓ પગી ના જાય, શાંતિ શાંતિ. હજુ તો કોમ અધૂરું હ. તો જુઓ આ રીતનું આપણે કંઈક બનાવ્યું, અંદરથી હોલ પાડી લીધો. અને હવે આગળની પ્રોસેસ બાકી છે, આગળની પ્રોસેસ બાકી છે જો કે આપણે મોરની શું કહેવાય ગરદન બનાવવાની છે. તો ગાઈઝ ગરદન બનાવવા માટે આપણે એક લઈ લીધો હોય હરિયો. તો આ રીતના આપણે ગરદન બનાવવાની છે, બને એટલે બતાવું. તો ગાઈસ અંધારું થઈ ગયું હોય અમારે. અને જુઓ મંદિરે લાઇટ વાઇટ બધી ચાલુ થઈ ગઈ હોય. અને આ બાજુ જુઓ હજુ અંધારું થઈ ગયું ને તો પતંગ જુઓ, પતંગ તો દેખાતી નહીં હોય, શિખર પતંગ છે. હા જુઓ કેટલું બધું અંધારું થઈ ગયું, એ ચગે પતંગો. જુઓ ગાઈસ અંધારું બહુ જ થઈ ગયું હોય, જુઓ એકદમ. અને આ બાજુ આપણે બનાવીને મૂકી દીધું હોય, દોરી તો નહીં ભાઈ. જુઓ સવારે તમને મસ્ત દેખાય, અત્યારે તો આવું જ દેખાય.
તો ગાઈઝ, આજે હે ત્રીજો દિવસ અને પાછા આપણે સવાર સવારમાં આવી જઈએ ધાબા ઉપર. ચા મસ્ત પી લીધો હે. અને ગાઈઝ, જુઓ, આપણે જે પેલું બનાવ્યું હતું ને રાત્રે ગમલું, એનું આ રીતના મસ્ત શેપ આવી ગયો હોય. ખાલી હવે એની મુંડી બનાવવાની છે ને એ બાકી રહી જાય, એટલે આપણે એના માટે પાછો આપણે લીધો હોય સિમેન્ટ, જેમ કે હજુ મુંડીનો શેપ આવ્યો નહીં એટલા માટે. તો મસ્ત મુંડીનો એટલે કે ગરદનનો શેપ આપી દઈએ અને પછી એને હુકાવા દઈશું અને પછી એને છેલ્લે લાસ્ટમાં કલર કરશું. તો જોઈએ કે યુટ્યુબમાં વિડીયો જોયો તો એવું બને હે કે નહીં બનતું, અને નહીં બને તો ફેર કોશિશ કરશું. અને ગાઈઝ, જ્યાં સુધી આ ગમલું ના બની જાય તો સુધી તમારે વિડીયો જોવાનો હોય ને વિડીયો કેવો લાગે એ પણ તમારે કમેન્ટ કરવાની છે. અને આ બાજુ તો તમે જુઓ ને, ખાલી હું જ્યાં કોઈક વસ્તુ બનાવવા બેહું ને એટલે જુઓ ખાલી આ બધું કેવું પડ્યું હોય આ રીતના. અને ગાઈસ, બધા મને જ જોતા હોય એટલે જલ્દી જલ્દી આ કઠારો થઈ જાય ને તો મને બોલવામાં અને મને કોમ કરવામાં પણ મજા આવે. તો ખાસ વિડીયોમાં ગાઈસ બન્યા રહેજો અને આપણે આ આખું કોમ આજે પૂરું કરી દઈએ. બહુ કોશિશ કર્યા પછી આપણે ફાઇનલી ગરદનનો શેપ આપી દીધો હોય. જો બતાવું તમને સેટ હે બરોબર. ઓકે, હવે આપણે કરશું અંદર કલર. હવે કલર તો આપણી જોડે હે નહીં, પણ ગમે તે લાવીએ. અને ચલો ફાઇનલ એનો લુક ક્રિએટ કરી નાખીએ. તો ગાઈઝ, આવી જઈએ અહીં આપણે ધાબા ઉપર અને કલર કરવાનો હોય તો ચોંચને એવું બધું બનાવવાનું હોય, આંખ્યું બોખ્યું તો બધું આપણે બનાવી દઈશું. અત્યારે આ કોમ પૂરું કરી દઈશું અને આખા મોરને આપણે કલર કરી કાઢીએ. તો જુઓ, બધું લઈ લીધું હોય એના માટે કલરને બધું. તો આવી જાઓ હળો. તો ગાઈઝ, ફાઇનલી આપણે કલર કરી લીધો હોય. જો કે આપણે કલર થોડોક ખૂટ્યો હોય એટલે આપણે અડધામાં જ કલર કર્યો ને અડધામાં નહીં કર્યો ને અડધો બાકી રાખ્યો હોય. અને નેક્સ્ટ વિડીયો બનાવશું આપણે, એટલે બીજું ગમે તે કોઈ વસ્તુ બનાવશું એમાં કમ્પ્લીટ બધું પ્રોપર બનાવશું. જેમ કે આપણને ખબર નથી કે આટલો કલર ઓછો પડશે કે, એટલે જેમ કે પહેલી વખત કલર કર્યો ને. તો ચલો તમને ફાઇનલ લુક બતાવી દઉં અને જેવું બન્યું હોય ખાલી કમેન્ટમાં કહેજો. અને જુઓ તમે, આપણે આ રીતનું બનાવ્યું હો, જુઓ. અને ગાઈઝ, આની અંદર આપણે હે ને તે તમે જે પણ કોઈ પ્લાન્ટ તમારે જે રોપવું હોય ને એ તમે અંદર નાનો છોડવો એવો રોપી દેવાનો હોય. જો એકદમ મસ્ત બન્યું હોય ગાઈઝ. તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં ખાસ. અને ચલો તો હવે આજનો વિડીયો આટલે એન્ડ કરી દઈએ ને મળીએ તમને બીજા વિડીયોમાં.